બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. નેણા ગુલાબી રંગ રેજો, ઓ રાજ ગુલાબી રંગ રેજો, રેજો ને રાજ મારા નેણા વસ રેજો, નેણા ગુલાબી રંગ રેજો, ઓ રાજ ગુલાબી રંગ રેજો. ઘડી ઘડી પલ મુખ નેના નિહારું, આરે મુને, ઓ આરે મુને નત પ્રત દર્શન દેજો, હો રાજ ગુલાબી રંગ રેજો. હારે મુને, હારે મુને નત પ્રત દર્શન દેજો, ઓ રાજ ગુલાબી રંગ રેજો. લોકડિયા તો મારી નિંદા કરે છે, હારે તેને, હારે તેને કહેવાનું હોય તે કહેજો, ઓ રાજ ગુલાબી રંગ રેજો. ચૂની ચૂની કલી મેં સેજ બિછાવું, હારે મારી, હારે મારી સેજા પલંગ રંગ રેજો, ઓ રાજ ગુલાબી રંગ રેજો. નેણા, નેણા ગુલાબી રંગ રેજો, રાજ ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો, હો રાજ ગુલાબી રંગ રેજો. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, એ આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, હારે મારું, હારે મારું જનનું જીવન એક જોજો, હો રાજ ગુલાબી રંગ રેજો. હારે મારું, હારે મારું જનનું જીવન એક જોજો, હો રાજ ગુલાબી રંગ રેજો. નેણા ગુલાબી રંગ રેજો, હો રાજ ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો, હો રાજ ગુલાબી રંગ રેજો. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.